નમસ્કાર દર્શક મિત્રો, આજે સમગ્ર વિશ્વમાં Sparrow ડે છે, ચકલી દિવસ છે. સમગ્ર દેશમાં આજે વિશ્વ Sparrow ડે એટલે વર્લ્ડ Sparrow ડેની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે અમે આવી પહોંચ્યા છે અમદાવાદની ઢાળની પોળમાં. શું તમે જાણો છો કે અહીંયા 1974માં એક ચકલી શહીદ થઈ ગઈ હતી, જેમાં નવનિર્માણ આંદોલન સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું હતું. તે વખતે ચીમનભાઈ પટેલની સરકાર હતી. ત્યારે ઢાળની પોળમાં એ એક એવું સ્મારક છે જે તમને જાણીને આશ્ચર્ય થશે. એ સમયે કેવી ઘટના બની હતી, શું બન્યું હતું, અહીંના અમદાવાદીઓ વિશે જાણીશું. સૌથી પહેલા હું એક તમને કહેવત જણાવીશ કે તમને જે આજે વિશ્વ ચકલી દિવસને લઈને સાંભળવાની મજા આવશે, સાંભળજો. એક ચકો ને એક ચકી સાથે દાણા ચડતા, પાણી પીતા અને સાથે ફરતા. એક જ ડાળ ઉપર બેસી રોજ અલક મલકની વાતો કરતા, ફરર કરતા, દરવાજેથી આવે ને બારીએથી જાય સરર કરતા. ચીચી કરી દિવસ આખો મીઠો મધુર કલરવ કરતા, બેઉ મળી માળિયા ઉપર માળો બાંધી પ્રેમનો એકરાર કરતા. માણસોની દુનિયામાં રહીને પણ દર્દ સહિયારું બંને વહેંચતા. રાજુ સાળુકે આ ચકલી વિશ્વ દિવસને લઈને આ એક ઘટના લખી છે. પરંતુ હવે અમારી સાથે એક અમદાવાદી જે ઢાળની પોળમાં રહે છે એ આપણને જણાવશે કે આ જે સ્મારક છે શું હતું, તે સમયનું આંદોલન કેવું હતું, ત્યારે ચકલી કેવી રીતે શહીદ થયું હતું, એ બાબતે આપને જણાવશે. આપનું નામ જણાવો.
હિતેશ ભગત.
હિતેશભાઈ, કે અહીંયા જે રીતે નવનિર્માણ આંદોલન 1974માં ચાલ્યું હતું, ઢાળની પોળમાં ખાસ કરીને અમદાવાદથી શરૂઆત થઈ હતી, તો ત્યારે કેવા પ્રકારનું એ ટાઈમે આ સ્મારક હતું, શું થયું હતું, એ આખી ઘટના જણાવો.
સ્મારક એ વખતે નહોતું બન્યું. એ વખતે બનાવ કંઈક એવો બન્યો હતો કે નવનિર્માણ આંદોલનમાં સામાન્ય જનતા પણ એની અંદર ભાગ લઈ રહી હતી અને જ્યારે અમુક ભીડથી વધારે ટોળું ભેગું થાય, એકત્ર થાય, ત્યારે પોલીસ તરફથી એ લોકોને પેલું કે આ ચેતવણી રૂપ ગોળીબાર કરવામાં આવેલો. તો એ વખતે અહીંયાથી એક ચકલી ઉડતી ઉડતી જઈ રહી હતી, જે હતી અબોલ, અબોલ ચકલી હતી ને ઉડતી ઉડતી જઈ રહી હતી અને પોલીસના ફાયરિંગમાં એ મૃત્યુ પામી.
ઓકે
અને નવનિર્માણ આંદોલનના ભાગરૂપે એ ચકલીની સ્મશાન યાત્રા કાઢવામાં આવેલી હતી અને એની યાદમાં પછી પાછળથી અહીંયા એનું સ્મારક બનાવવામાં આવેલું છે.
ઓકે. એ સ્મશાન યાત્રામાં કેટલા લોકો જોડાયા હતા?
લગભગ ગણતરી તો અત્યારે એવું ના ગણી શકાય, પણ લગભગ ખાસી મોટી ભીડ થઈ હતી અને નવનિર્માણ આંદોલન ગુજરાતના ભાગરૂપે એટલું મોટું સ્વરૂપ લઈ ચૂકેલું હતું કે જેના હિસાબે આ ચકલીની જે સ્મશાન યાત્રા હતી એ પણ બહુ ફેમસ થયેલી હતી.
ઓકે. જે રીતે હાલ જે પક્ષીઓ તો રોજબરોજ ઘણા પક્ષીઓ મૃત્યુ પામતા હોય છે, ખાસ કરીને ઉનાળાનો સમય છે તો ઘણા તરસ્યા ભૂખ્યા પણ મૃત્યુ પામતા હોય છે, તો ખાસ કરીને આ ચકલી એ સમયે કઈ રીતે આકર્ષણનું કેન્દ્ર બની, પાછળનું કારણ શું હતું?
પહેલાંનું જે બાંધકામ હતું એમાં બી ખાસ કરીને જે શહેરી વિસ્તારના જે રહેણાંકમાં જે છે, તો એની અંદર તમને ક્યાંક ને ક્યાંક નાના નાના બખોલા કે અમુક એવા ગેપ તમને જોવા મળી રહેતા હતા. નવા બાંધકામમાં તમે જુઓ પશ્ચિમ સાઈડ ઉપર જે બધા ફ્લેટ્સ અને રો હાઉસીસ ને રો હાઉસીસમાં હજી અમુક ઝાડ પાન ને એના હિસાબે અમુક દેખાય છે, પણ જે અહીંયાનું જે બાંધકામ હતું એમાં સ્પેસિફિકલી એ રીતના બખોલા રાખવામાં આવતા હતા ને જેમાં ચકલીઓ એ એમનું ઘર, એમનું રહેવા માટેની વ્યવસ્થા એ લોકો એમની જાતે કરતા હતા. આજુબાજુમાંથી પાંદડા ડાળીઓ લાવીને એ બખોલામાં ઘર બનાવતા હતા અને રાખતા હતા.
વધારે નહીં કહું, મારા ઘરની બહાર જ એક સલંગ દિવાલ છે, પણ દિવાલની અંદર એક સ્પેસિફિકલી એક ગેપ રાખવામાં આવેલો છે, એક બખોલું રાખવામાં આવેલું છે, જેની અંદર હાલની તારીખમાં આજમાં એ બખોલાની અંદર માળો બાંધેલો છે, પણ ચકલી નથી. કેમ કે ધીમે ધીમે ચકલીઓ હવે શહેરી વિસ્તારમાંથી બધી ગાયબ થઈ ગઈ છે. અને અમને પહેલાં જે ઉઠતાની સાથે એ લોકોના જે કલરવ જે કહેવાય, ચી ચી કરનો જે કલરવ આવતો હતો, એ હવે અહીંયા શહેરી વિસ્તારમાંથી ગાયબ થઈ ચૂકેલો છે.
એનું કારણ શું હોઈ શકે કે ઢાળની પોળમાંથી ચકલીઓ
કારણમાં કેવું છે કે પહેલાં ગુજરાતીઓની મેજોરિટી અહીંયા પોળમાં રહેતી હતી, જે ધીમે ધીમે ટાઈમ જતાં લોકો હવે પશ્ચિમ સાઈડમાં રહેવા માટે જે શિફ્ટ થઈ ગયા અને અહીંયા હવે મોસ્ટ ઓફ 50%થી વધારે ઘર ખાલી છે અને અથવા જે છે, જે લોકો આવી રહ્યા છે એ ગુજરાતી કોમ નથી આવી રહી, એ લોકો ગુજરાતની બહારના લોકો જે અહીંયા સેટલ થઈ શકે છે, જે લોકોની બજેટમાં પોસાઈ શકે છે, એ લોકો આવી રહ્યા છે.
શિફ્ટ થયા છે? ઓકે ઓકે આવી રહ્યા
અને કદાચ મે બી પોસિબલ કે એ લોકોને આ બાબતનું જ્ઞાન નથી કે એ લોકો એની એ રીતની અવેરનેસ નથી રાખી રહ્યા.
નથી. તો આ હતું આજનું મહત્વનું અમદાવાદની એક એવી યાદ જે આપના સુધી નહીં પહોંચી હોય. અમુક એવી ઘણી વાતો છે, એવી ઘણી ઇતિહાસની વાતો છે જે આપના સુધી પહોંચવી જરૂરી છે, કારણ કે આજે ઢાળની પોળમાંથી ધીરે ધીરે લોકો અમદાવાદનો વિકસતો એવો વિસ્તાર પશ્ચિમ વિસ્તારમાં શિફ્ટ થઈ રહ્યા છે. હવે ઢાળની પોળોનું મહત્વ ઘટી રહ્યું છે, પણ એ સમયે તમામ અમદાવાદના લોકો, ગુજરાતીઓ લોકો અહીંયા હળીમળીને રહેતા હતા. એ સમયે પૈસાનું મહત્વ નહીં, પરંતુ લોકોની સાથે હળીમળી રહેવાનું વધારે મહત્વ હતું. આ વસ્તુ આજે તમને જે અમે જણાવી છે, 1974માં રોટી રમખાણોમાં જે ગુજરાતનું નવનિર્માણ આંદોલન ચાલતું હતું, તેમાં ગોળી હવામાં જે પોલીસ અધિકારીઓ ગોળીમાં ફાયરિંગ કર્યું હતું, ત્યાંના લોકોને રોકવા માટે ત્યાં એક ચકલીનું શહીદ થયા હતા. ત્યારબાદ સ્મારક બનાવવામાં આવ્યું છે અને દર વર્ષે અહીંયા ફૂલહાર કરવામાં આવે છે અને એ યાદને તાજી કરવામાં આવે છે. કેમેરામેન હરીશ પારકર સાથે કમલેશ ઓયડા, Hum Dekhenge News, અમદાવાદ.